ગુડ મોર્નિંગ અને જય માતાજી મિત્રો, બધાને કેમ છો બધા મિત્રો? આશા રાખું બધા મજામાં જ હશો. તો અત્યારે સવાર સવારમાં અમે આવી ગયા અમારા ગામના ચાર રસ્તે. જો બધી રિક્ષાઓ પડી છે, બધી રિક્ષાઓ મારી જ છે. આ તમારા ડ્રાઈવરો છે આ રહી નહીં ડ્રાઈવર તમે બધા મારા. જો બેઠા છે અત્યારે બધા ટાઈમ કાઢા રહ્યા.
શેઠ શેઠ સાચી બાજુ જાવું વર્ધી.
વર્ધી આપણે જાવ આજ તો ક્યાંક છોડી મેલા ગમે એમ બાજુ વર્ધી.
આપણે રિક્ષા ચમણા જવા દેવાની?
તમારી રિક્ષા રિક્ષા મારી, તમારી નહીં.
આપણે એટલે આપણે પાલનપુર
હા, આપણે એ વાત હાચી. જા જાવ દો તો પાલનપુર બાજુ હેડો આજ તો.
મારે હારે જ જવું છે. વર્ધી આવી હવે જવું.
જા વર્ધી આવી એમ ને છોડી મેલો. જો તમે દરચાર ના પાડી તમને ભાડું વળે કેટલા?
કેટલું ભાડું કરવાનું છે?
તમે તો બાર રૂપિયામાં ચાલે ને એટલે તો
હા, તમને નહીં મોંઘું પડે
અમને કોઈ મોંઘું પડતું નહીં. તમે ખાલી મને મજૂરી આલજો નહીં અને આપતો ભરજો ખાલી રિક્ષાનો.
એમ ને?
હવ શું કહો કમલેશભાઈ?
બસ આ બેઠા હતા તો.
એમ કેમ બેઠા છો?
હા,
ધોડ કરો આખો દાડો?
ગેસ ટાઈમ ભરાયેલ તો એમ ધડ ધડ કરશે.
એ વાત હાચી કે તમે ભરાયેલા તમે ધોડ ધોડ કરો તમે.
શેઠ સો રૂપિયા આલો ને. અમારે ગીરો ભાઈ બેઠા છે. ના શેઠ સો રૂપિયા આલો ને.
સો રૂપિયાની લાખ રૂપિયા લઈ જાય ને સો રૂપિયા શું તો રોહે.
ના સો રૂપિયા જોતા લાખ નહીં જોતા.
લાખ રૂપિયા મેલવા ગયા.
હા, જગ્યા નહીં અમારે ભાઈ.
બોલો શું કે લાખે લાખે લૂંટાણો મોણા હોવા તો રોવા ના બે
તું અત્યારે લાખ આલે ને અહીંયા દાખલ થતો જગ્યા ગુટું લે.
ના લૂંટી લે કોઈ. બાકી અત્યારનો વ્યૂ જુઓ તમે, મસ્ત વાદળ છે, વરસાદ તો આવતો નહીં, બે દાડાથી આવતો હતો. આપણે ચી બાજુ જવાનું છે કમલેશભાઈ?
આપણે નીકળવાનું તરત દસ વાગે નિહાળી લઈ.
એવું એમ નેહાળી લે એ સારું લે. તો પાટણની વર્ધી હતી ને આપણે જવાનું હતું પાટણ, એટલે આપણે નીકળી પડ્યા પાટણ જવા માટે. રોડે ચડી ગયા, જઈએ સીધા પાટણ હવે. તો આપણે અત્યારે આવી ગયા પાટણ અને ગાડીએ બેઠા હો. જો હું કને આયા હા જગ્યા ઉપર, પેસેન્જરને ઉતારી દીધા છે અને ગયા છે એમના કોમે. તો બસ આપણે અત્યારે બેઠા છે, ટાઈમ કાઢવાનો છે. કેટલા વાગ્યા ખબર છે? વાગવામાં લગભગ જોવું પડે મારે, ટાઈમની કોઈ ખબર નહીં. તો બસ ત્યારે બેઠા બેઠા વેઇટ કરીએ એમનો, આવે પછી નીકળીએ ઘરે જવા માટે. તો પાટણમાં બધું કામકાજ પતી ગયું છે ને આપણે હવે જવું છે ઘરે. ચલો ત્યારે જઈએ ઘરે, ગાડી સ્ટાર્ટ કરીએ હવે નીકળીએ ઘરે જવા માટે. તો જમવાનો ટાઈમ થઈ ગયો તો ને આપણે આવી ગયા જમવા માટે. કઈ હોટલ છે પાટણની? આ રાતે રજવાડી હોટલ છે. ચલો તારે ભૂખ લાગી છે, ખાતા તમારે પણ ખાવું હોય તો આવી જાઓ રજવાડીની અંદર. તો આપણે મસ્ત જમી લીધું છે ને બસ હવે નીકળ્યા. તો બપોરનો ટાઈમ છે ને આપણે અત્યારે આવી ગયા ઘરે. ગાડી મૂકે એવું તો ગારામાં મેલવું પડે, ગારો તો નહીં તો મેલી જ દે હેડો. મૂકે તો થોડું ફૂકાણું. તો જાવ હોય થરા બધાને દશામાં લેવા. જો બધા પેસેન્જર બેઠા છે, વાટ જોવા બધા ચારે આવે પણ નીકળો અહીંથી થરા જવા માટે. આ બધા પેસેન્જર છે, બખાવો કરાવે ચારના કંટાળો લાવે. એ છોકરા તો આપણે અત્યારે આવી ગયા થરા અને થરામાં ટ્રાફિક બહુ છે. જો બધા દશામાની મૂર્તિ લેવા માટે આવ્યા છે અને આપણને લાગે બહુ ગરમી એટલે મસ્ત કાચ બાચ બંધ કરીને એસી ચાલુ કરી નાખી છે. જાવ છે સીએનજી પંપે, ગેસ લાલ પર આવી ગયો છે, નખાય તો ફૂલ તો કરાયો તો પણ તો એસી સિસ્ટમ શું થયું, આજ પતી ગયો છે. હવે ટ્રાફિક ચાર પતે. ઘરે ઘરે રહો, ઘરે આવવાના, ઘરે ટ્રાફિકમાં તો ટ્રાફિક તો ગતિ પતવાનું નામ લેતું નહીં, શું કરવાનું, બહુ ટ્રાફિક યાદ તો. તો જો થરામાં આજે પબ્લિક કેટલી બધી છે, હમાઈની એટલી વસ્તી છે, આજ તો બહુ પબ્લિક છે. ચારનો કલાકથી ટ્રાફિકમાં ફસાણો હું, હજી નીકળ્યો નહીં ટ્રાફિકમાંથી. તો આવી ગયા થરાના સીએનજી પંપે, ગાડીમાં ગેસ ભરાઈ નાખો અને પછી નીકળીએ થરાની બજારમાં વળી પા રખડવા રખડવાની અમને લેવા જેમને લઈને આવ્યા એમને જઈએ પાછા ઘરે. રોજનો ટાઈમ અને આપણે જરા અત્યારે ગામમાં દૂધ લેવા અમારે દર્શન બી આગળ જઈ રહ્યા છે, અમે જઈએ પાછળ પાછળ ચાલતા ચાલતા. પોતે થોડાક આજ શરમાઈ રહ્યા છે, રોજ તો નહીં શરમાતા. શું કેવું નહીં દર્શન ભાઈ? નો ટાઈમ એને મૌલિક ભાઈ અમારે બેઠા છે, ફોનમાં વાતો કરે રહ્યા છે. હવે ઓ ભાઈ ટાઈમ નહીં તમારા પાસે, કેમ છે કો મજા છે ને? શું કરો રહ્યા છો? બેઠા એમને. તો જો અત્યારે મૌલિક ભાઈ બેઠા છે, નાખો હવે બ્લોગ, થોડા કોમમાં પડી ગયા હતા. હા તમારું કરીને તો ગોમમાં અત્યારે આરતી થાય રહી, હોજનો ટાઈમ છે. જો એવું હમણાં કે ઓય સાગર લેવું તો આવજો, અવેલેબલ છે અમારે દેરીએ. ચલો તારે જઈએ હવે ઘરે, કન્ટેન્ટ ગોતવા પડે અત્યારે હારા હારા. હા રેડી.
ચલો તાર જઈએ હવે ઘરે. તો અમારે દોડિયા બધાને હરુપાનના કાર્ડ પકડાવેલા છે. શું છે?
કાર્ડ લેવાના કે નહીં લેવાના?
નહીં લેવાના.
કાર્ડ લેવાનું કે નહીં લેવાનું? કાર્ડ લઈ રે, કેમ ના લે?
અમે લોયલ માણસ, અમે એક જ કાર્ડ વાપરા.
પણ અમે રોયલ છે, પણ કાર્ડ લઈ રે.
રોયલ ની લોયલ.
એટલે લોયલ નહીં, તમે લોયલ છો કે હું રોયલ છું? કાર્ડ લઈ રે.
ના, કાર્ડ લેવાનું થતું નહીં.
એ ઓમાય લે, કાર્ડ કેમ ના લે? એ એ ઓમાય લે, ઓય ઓમાય,
આ દાદાગીરી કરે અત્યારે કાર્ડ વેચવા હતું જઈને ધંધો હેઠો લાગતો નહીં હોય એનો.
કાર્ડ લેવાનું કે નહીં લેવાનું? એટલે લીધું જ ખરી. એ બીજું લઈ રે. એ મોમા, એ મોમા, કાર્ડ લઈ રહ્યો.
ચિરાગભાઈ. હા યાર, વાટી આવી બાજુ.
નવું કાર્ડ સિત્તેર રૂપિયાનું લાવો અહીંયા.
ત્યાં મેં કુટે ભેટમાં.
એ તો મહિના પછી ભાજી નું સીડી લાવો. અત્યારે તમે કાર્ડ લઈ રહ્યો, આધાર કાર્ડ કાઢો ફટાફટ હેડો.
તો રાતનો ટાઈમ અને આપણે જરા બધા પાણી ભરવા. જુઓ, પાણી નહીં અમારે બહુ ઓછું છે. મેઠું પાણી ભરવા જરા ઓછું પડ્યું, પાણી ઓછું પડ્યું. જો બાકી આપણે ફોર્ચ્યુનર જઈ રહી છે સનરૂફ વાળી. ભલે આમ મસ્ત વાયરો આવેલો અત્યારે, એકદમ મસ્ત પવન આવેલો છે. તો પાણી ભરીને આપણે આવી ગયા ઘરે. આ પડી આપણી ગાડી અને હવે બ્લોગ બીજો એડિટ કરી મસ્ત સુઈ જઈએ. આજના બ્લોગમાં આટલું. બ્લોગ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો. મળે નવા બ્લોગ સાથે. આવજો, જય માતાજી.